નસવાડીમાં વિકાસના દાવા પોકળ, સિંધીકુવા ગામનો એક પરિવાર માનવ ગરીમા અને આવાસ યોજનાના લાભથી છે વંચિત. નસવાડી તાલુકાના સિંધીકુવા ગામ પાસે એક પરિવાર સિમેન્ટ અને રેતીના ચૂલા અને ઉનાળાના સમયમાં પાણી ભરવાની સિમેન્ટની ટાંકીઓ બનાવીને જીવન ગુજારે છે. સરકારે 20 વર્ષથી વધુના સમયથી રહેતા આ પરિવારને ન તો માનવ ગરિમા યોજનામાં લાભ આપ્યો છે, ન તો વડાપ્રધાન આવાસ યોજનામાં લાભ આપ્યો છે. આ પરિવારને સંતાનોમાં 6 દીકરીઓ છે. સરકાર દ્વારા એક તરફ આદિવાસી સમાજના વિકાસની વાતો કરવામાં આવે છે અને છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચ્યો હોવાનો તંત્ર દ્વારા દાવો કરવામાં આવે છે, પરંતુ નસવાડીથી 3 કિલોમીટર દૂર આવેલ સિંધીકુવા ગામ પાસે એક પરિવાર રહે છે. તેમને સંતાનમાં 6 દીકરીઓ છે અને આ પરિવાર તાડપત્રી બાંધીને ઝૂંપડું બનાવીને રહે છે. જ્યારે આ પરિવાર છેલ્લા 20 વર્ષથી સિમેન્ટના ચૂલા બનાવે છે, તેમજ ઉનાળામાં સિમેન્ટની પાણીની ટાંકીઓ બનાવે છે અને ગામડે ગામડે ફરીને તેનું વેચાણ કરે છે. એક ચૂલો 100 રૂપિયામાં વેચાય છે, તેને બનાવવામાં 50થી 60 રૂપિયાનો ખર્ચ થઈ જાય છે. આ પરિવાર આર્થિક રીતે નબળી પરિસ્થિતિમાં જીવી રહ્યું છે. આ પરિવારને તંત્ર દ્વારા માનવ ગરિમાની રોજગારી માટેની કીટ આજ દિન સુધી આપવામાં આવી નથી, જ્યારે વડાપ્રધાન આવાસ યોજનાઓ પણ લાભ મળ્યો નથી. જ્યારે આ પરિવાર સરકારની યોજનાના લાભની વર્ષોથી રાહ જોઈ બેઠું છે. વિકાસની વાતો વચ્ચે આ પરિવાર 20 વર્ષથી ઝૂંપડું બનાવીને તાડપત્રીની છતમાં રહે છે. ચોમાસાના 4 મહિના આ પરિવારની દયનીય સ્થિતિ બને છે, ત્યારે તંત્રના અધિકારીઓ આ પરિવારને સરકારી યોજનાનો લાભ ક્યારે આપશે તે તો જોવાનું રહ્યું, પરંતુ પરિવારની 6 દીકરીઓ છે, તેઓએ શિક્ષણ મેળવ્યું નથી અને માતા પિતાને ચૂલા બનાવવામાં મદદરૂપ બને છે. આ વરવી વાસ્તવિકતા ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના સિંધીકુવા ગામની છે.
હાથમજૂરી કરીએ સાહેબ, જીવન ગુજારીએ છીએ હાથમજૂરીથી. ના મળે જમીન, ના મળે ઘર, આ બધું ભાડેથી ચાલીએ છે. ધંધા પાણીમાં કોઈ બરકત નથી.
શું બનાવો છો તમે?
ચૂલા સિમેન્ટના બનાવીએ છીએ.
અને ક્યાં વેચો?
અહીં અંકલેશ્વર, નસવાડી, છોટાઉદેપુર ફેરી કરીએ એટલે કંઈ બી ગામડામાં આજુબાજુ માલ વેચાય તે બાજુ જવાનું હોય છે અમારે. પછી એમ સિટીનું ભાડું બાડું બધું નહીં પહોંચતું મોંઘવારીમાં.
સરકારે કોઈ સહાય આપી તને?
કશું નહીં, રૂપિયાનો બી નહીં,
તો આવાસ બી નહીં મળ્યું?
કશું નહીં.
તો સરકારે કે બધાને લાભ મળ્યો ગરીબોને?
એ તો કહેવાનું છે બધું, કોઈને લોકોને આપવાનું, કોઈ આપતા હોય તો પછી આવી રીતે હાથે મજૂરી કરે કોઈ. મોંઘવારીનો લાઈને ખાવાનું, વેસ્તો લાઈને ખાવાનું.
કેટલી દીકરીઓ છે તારે?
6 છોકરીઓ છે, 6 છોકરીઓ છે, છોકરા નહીં.
કેવી પરિસ્થિતિ તારી?
બહુ ખરાબ છે સાહેબ. આ છોકરીઓ કઈ જાય, જવાની છોકરીઓ મજૂરી, એટલે આવો આવો ધંધો ઘરનો કરીને કરીને કામ કરીને રોટલા પાણીનું ગુજાર થઈ જાય વળી.
શું લાગે, સરકાર મોટી મોટી વાતો કરે છે?
એ કશું નહીં, કહેવાનું છે બધું. આપવાવાળા હોય તો કંઈક આપે ને.
સરકારને ગાદી મળી જાય એટલે એમનું કરીને બેસી રહે, બીજું કોઈ.
બુનો છે, મારા પપ્પાને તૈયારી હાથ મહેનત કરીએ સાહેબ.
કોઈ સહાય મળી?
કોઈ સાહત નહીં મળી.
કેટલા વર્ષથી આવી મજૂરી કરો?
અહીં 20 વર્ષ ઉપરથી મજૂરી કરીએ છીએ.
શું બનાવો?
ચૂલા, પાણીની ટાંકી એવું બનાવીએ.
કઈ ઘર ચાલી રહી છે?
આ રોટલા નીકળી રે, બીજું શું નીકળી રે?
અને સરકાર કહે છે ગરીબોને સહાય આપી છે.
કોઈ સાહત કે નહીં આપતા.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.